તો જય માતાજી મિત્રો, તો undrel ગામમાં મેળો લાગવાનો છે, તો આપણે માંડવી જોવા જઈ રહ્યા છે. 2 દિવસ બાકી છે, તો ચાલો બધા મિત્રો સાથે જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે ગામમાં લાઈટ લાગી ગઈ છે, લાઇટિંગ ચાલુ છે. મિત્રો, આપણે પાછળ આપણી ગેંગ જોઈ શકો છો.
ઊંચું રાખજે થોડું કામ.
તો જોઈ શકો છો, અમારી ગેંગ જઈ રહી છે બધી વિડીયો શૂટિંગ માટે. આ અમારા ગણભાઈ.
તો મિત્રો, જોઈ શકો છો કે આ આપણું મહાકાળી માતાનું મંદિર છે અને ત્યારબાદ આપણે જોઈશું કે બહારનું મેદાન કેવું છે. તો તમે મિત્રો બધા જોઈ શકો છો કે આ આપણું મહાકાળી માતાનું મેદાન છે અને આપણા વિક્રમભાઈ આવી ગયા. ત્યારબાદ મિત્રો, આપણે મહાકાળી માતાની માંડવીના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો કે આગળ મહાકાળી માતાની માંડવી મુકાઈ ગઈ છે અને હવે આપણે માંડવીના દર્શન કરી લઈશું.
ચાલો મિત્રો, મહાકાળી માના દર્શન અને મંદિરમાં ખોડિયાર માના, જોગણી માના દર્શન કરીએ. તો મિત્રો, આપણે સૌથી પહેલા ખોડિયાર માના દર્શન કરીશું. ત્યારબાદ આપણે મહાકાળી માના દર્શન કરી લઈશું. મિત્રો, દર્શન તમે કરી શકો છો મહાકાળી માના. ત્યારબાદ આપણે જોગણી માના દર્શન કરીશું. હે માં, સુખ શાંતિ રાખજો માં. ત્યારબાદ મિત્રો, એક વાર તલાવ છે, અહીંયા પાણીની ટાંકી અને આ પૂજારી બેઠા છે આપણા. મિત્રો, નવા મંદિરમાં જે કામ ચાલુ થયું છે તે જોઈ લઈએ અને અહીંયા સરસ મજાનું કામ કરેલું છે. તો મિત્રો, મંદિર ઉપરનો નજારો જોઈ શકો છો.
આ આપણે માંડવી મુકાઈ છે. ત્યારબાદ આપણે જે ચકદોરના નાવ બંધાઈ છે તે જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કામ ચાલુ થઈ ગયું છે મેળાનું અને અહીંયા પબ્લિક 2 દિવસ બાકી છે, ત્યાં પણ આટલું પબ્લિક દેખાઈ રહી છે. તો 2 દિવસમાં પબ્લિક તો ફૂલ જ થઈ જવાની છે. જોઈ શકો છો કે આ રેલવે અને આ નાવડું આગળ બંધાઈ રહ્યું છે અને આ ચકડોળ. આગળ જોઈ શકો છો કે આ જમ્પિંગ ચાલુ થઈ ગયું છે અને બાળકો તો જોઈ શકો છો કે કામ ઘણું બધું ચાલુ થઈ ગયું છે અને અહીંયા 2 દિવસમાં ફૂલ મેળાની મોજ છે. તેનો વિડીયો આપણે બનાવશું, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, 2 દિવસ પછી મેળો લાગવાનો છે, તારીખ 9/11/2024ના દિવસે. તો મિત્રો, તમે મેળાની આવી જજો અને હા, બધા મિત્રોને તમે પણ સાથે લેતા આવજો અને આપણા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા.